સુરત શહેરની વિવિધ શાળાઅો મંદિરોમા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ શિક્ષકોની પૂજા કરી તેમના આશીર્વાદ લીધા હતા. બીજી બાજુ પાલ ખાતે આવેલી અટલ આશ્રમમાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. મંદિરે આવનાર ભક્તો અટલ આશ્રમમાં મહારાજ બટુગીરી મહારાજના પગે લાગી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ મહારાજે ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું હતું.
સભી ભાવિક ભક્તોને ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. મિત્રો, આજે વ્યાસ પૂર્ણિમા, જેઓના જીવનમાં ગુરુનું મહત્ત્વ છે. શિષ્યમાં શિષ્ય તત્વ જ્યારે હાજર થાય ને ત્યારે ગુરુ એને આપોઆપ ગોતી લે છે કે આ મારો શિષ્ય છે, આ મારો બાળક છે. એવું એ વ્યાસ પૂર્ણિમાના પર્વ પર આપણે ગુરુની જરૂર છે. આપણા કોઈ મહાન ગુરુ હોય તો એ આપણા માતા પિતા છે, જેને પહેલાં દુનિયા દેખાડી છે. એની પછી આપણા સદગુરુ છે એ પરમાત્મા સુધી લઈ જાય. એની વચ્ચે સાંદીપની ઋષિ, જેમ કૃષ્ણના ગુરુ, આચાર્ય ગુરુ, જેની પાસે વિદ્યા આપણે શીખ્યા છીએ, ભણતર ભણ્યા છીએ, કોલેજની લાઈફ શરૂ કરી, એ બધા આપણા આચાર્ય ગુરુ કહેવામાં આવે. અને પરમાત્મા સુધી લઈ જાય એની સફર, એને આપણે સદગુરુ કહેવામાં આવે છે. આવા ગુરુની શોધ માટે આજે સમાજની અંદર આપણે ગુરુ તત્વ નિર્માણ કરીએ, જેના કારણે આપણે ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં. ઈશ્વરની કૃપા થાય તો ગુરુ મળે અને ગુરુની કૃપા થાય તો સાક્ષાત ભગવાનના દર્શન થાય. આવું ગુરુ તત્વ છે. ભગવાન રામના ગુરુ, કૃષ્ણના ગુરુ, અરે સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, આ બધા શિષ્યો હતા. પણ જ્યારે ગુરુ તત્વની અંદર આવ્યા તો એ ગુરુ બને છે. શિષ્યમાં શિષ્ય તત્વ આવે તો એને ગુરુ મળે છે, અને જ્યારે શિષ્યમાં ગુરુ તત્વ આવી જાય ત્યારે એને ગુરુ તત્વ ભગવાનની કૃપાથી મળે. આવો આપણે પણ આ ગુરુ પૂર્ણિમા અટલ આશ્રમની અંદર ભોજનની વ્યવસ્થા, સત્સંગ, રાતના ભજન કાર્યક્રમ છે. દરેક ભાઈ ભક્તોને ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. અટલ તીર્થ ધામ યાત્રા આપનું હાર્દિક સ્વાગત કરે છે.